મારું બેટું મને સિંહ કરે આ બળતરા છે આખા ભેંસ ને તો દોઈ પીવા છા

તમારે બી છે તું બનાવી દે જમવાની તું બનાવી દે હાલે નકકી કાયક વળગર હું પીની પણ હા છે તો પાકો આવા નથી કરતી પણ તને કહો આમ રે ઘડી તું

આ બોલે ને મારો મિત્ર એ ઘર હોય ને ઓળગા ઓળગી ગયો હે એ મને હમણા મારવા દેતી થી તાતકાલી બોલે તાતકાલી બોટા આવી બોલે ઝાલી રેતી છું હું આ ક્યાં કુઢાણી હવે છે આવું હે ક્યાં કુઢાણી છે તાન ઓળગા ઓળક્યું છે અજી અરે કરી બે જ

ગઈ છે હજુ બારી નીકળી નઈ આ ક્યાં ગુડાણી છે આને તો મારો આખો ભવ બગાડી નાખ્યો કરવું હું મારે ભરે કરી

અરે ને પણ તને કહું છું મારી બેટી રોજડી જેવી પણ હાથમાં રેતી નથી લસ શેઠાડી જેવી પણ બાંધી બાપુ હા અરે ભાઈ આને નો થાવાની થઈ ગઈ છે આને ભૂટ હોય ગોળગાડ હોય ભૂકઈ જાળતો નથી એટલે તમારી પાસે લાવ્યો છું હોટી છે તેજી મે ન કાઢ્યું ડોંગ ના હવે ડોંગ ધક્કી નથી હો ડોલ ગઈતી આવા નથી ગાધુય મારી પોલ્લે હું કહી દઉં ઓલકાળાશ

અરે જો હા બા હા એને જે મીઠાઈ ખાવી ઈ લઈ આવો મીઠાઈનો બગ લઈ આવો હા લઈ આવો જાવ ફટાફટ લાવો પકડી રાખું પકડી રાખો પકડી રાખો ફટાફટ આવો હા લો લો જુઓ આવી ગયો આવી ગયો લે બાબા આ પંખો પકડો મારો હા છે જાદુ પકડો ઈ પકડાઉસ્યો ઈ જાદુઈ છે

ભૈયાને થોડું ડોલવાનું ચાલુ છે જો તો બધું ડોલવા બધું બંધ થઈ જાય હમણાં પણ લેવાના બંધ કરવા પડશે હવે આવા કેસ તો ચપ્પી વગાડતામાં સોલ થઈ જાય હું તમે જે હા બસ હવે આને કાઈ નથી નથી એક બધું આ ને લે બધા હવે હારું થઈ ગયું ને કેમ બાપા થઈ ગયું હારું ઓ તમે કરી દીધું ખબર હોય શું થી તને નો ખબર પાવ રાંધો જાવ આ તમારું શું થાય

ભાઈ તમારો આભાર અને મારા જેવા કોક આવે ને દુખી થઈ તો એને કાઢી દેજો હેરાન ન થાય હાલો તો હવે આપણે જાય હવે જાવ ભાઈ હળી મળીને ખાઈ પીને આનંદ કરો ને મીઠાઈ ખાઓ એ હા ફક્ત ના કેસ કાઢ્યો તો ભાઈ હવે ખતરનાક જ આવે મારી પાસે બધા હું કરવું હાલો હાલો આપણે સટકાઈ તો હવે હવે ખટકાવ આપણે સાબ લોકો સાબ લેફ્ટ હેન્ડ સાબ કેપ્ટન સાબ સતડ પતડ